રાજકોટ જિલ્લાના ધોરાજીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ગુજરાતના મુખ્યમંત્રીને લખ્યો પત્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની માંગ સાથે પત્ર લખ્યો સરકારના દસ થી બાર કલાક ખેડૂતોને વીજળી આપવાના વાયદાઓ પોકડ સ્ટોરી રિપોર્ટ બાય કૌશલ સોલંકી અતિવૃષ્ટિ બાદ ખેડૂતો એનો ઉભો પાક એ કપાસ મગફળી સોયાબીન એરંડા બચાવવા માટે ભૂતળ માંથી સિંચાઈ કરીને એના પાક બચાવવાનો પ્રયત્ન કરી રહી છે ત્યારે રાજ્ય સરકાર અને પીજીવીસીએલ ખેડૂતોને આઠ કલાક રેગ્યુલર કન્ટિન્યુ વીજ પુરવઠો આપવાને બદલે કટકે કટકે આઠ કલાક વીજળી આપી રહી છે ખેડૂતોએ પિયત કરવા માટે તકલીફ પડી રહી છે અને એમાં અધુરામાં પૂરું રાજ્ય સરકારે ગુજરાતની સ્થાપના પછી પ્રથમ વખત સૌરાષ્ટ્રના ફક્ત દસ જિલ્લાઓને દસ કલાક દસ લોધારા છોડી સરકારે ખેડૂતો વચ્ચે ભેદભાવ ઉભો કરવાનો પ્રયત્ન કર્યો છે શરમજનક બાબત છે રાજકોટ જિલ્લામાં એક પણ તાલુકાની અંદર ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની સરકારે જાહેરાત નથી કરી ત્યારે મારે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યો સંસદ સભ્યોને કેવું છે કે આપ ખેડૂતોના મતેથી ચૂંટાઈને વિધાનસભાની અંદર લોકસભાની અંદર બેઠા છો ત્યારે રાજકોટ જિલ્લાના ખેડૂતોને દસ કલાક વીજળીની જરૂરિયાત હોય આપ રાજ્ય સરકારમાં રજૂઆતો પણ નથી કરતા એ શરમજનક બાબત છે લોકોના ખેડૂતોના પ્રશ્ને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ બોલવું જોઈએ આવો બહુ મારો સ્પષ્ટ મત છે આજે ખેડૂતોને દસ કલાક વીજળી આપવા માટે મેં ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને પત્ર પણ લખ્યો છે વીજળી આઠ કલાક કન્ટિન્યુ આપવી અને જો શક્ય બને તો દસ કલાક વીજળી આખા સૌરાષ્ટ્રના ખેડૂતોને આપવા માટેની રજૂઆત કરી છે અતિવૃષ્ટિ બાદ ખેડૂતોએ એનો ઊભો પાક